જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી રહ્યા છીએ મેથીની સુવાળી પૂરી. જયા માસી લોટ ચાળી રહ્યા છે, તમે જુઓ. આ છે અમારી સુવાળી પૂરી બનાવવાની રીત.
હા, શરૂ થઈ ગયું.
આપણે આ તેલનું મોણ નાખ્યું છે, એમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, મેથી.
કાઢી માથું ધોઈ તરત ભાગી છું ઓલા ઘરથી.
આ તમે જે પતલા પતલા કહો, હું પહેલી વાર જોઈશ હો, તમે જે કેવી રીતે વણવાનું કહો છો. કેમ કે અમે હે ને ખાખરા તો જુદી રીતે.
રોટલી વણીને હવે પતલા વણવાના અને કડક કરવાના.
હા, વણવાના પણ કડક કરવાના.
પૂરી કોઈ ઢીલા નહીં કરવાના, પતલા કરવાના, તળવાના.
તળવાના.
એ ખાખરા કહેવાય. ઓલા તમે ચણાના લોટના કયો ને એ શેકવા શેકવાના આવે.
ચણાના લોટ નહીં, ઘઉંના લોટ ના થાય.
ઘઉંના લોટના થાય.
હા, એમાં ચણાનો
ચણાના લોટ નહીં થાય.
હા, એ તેલ વગરના થાય ઈ ને તાવડીમાં.
લોટ. હા, તાવડીમાં.
તાવ
હા.
ના, ચણાના લોટ ના.
હે માસી, તમે આ લોટ બાંધો છો તે આપણે આ કેટલા દિવસ માટે હારા રહેશે?
અઠવાડિયા સુધી સારા રહે.
એવું એમ?
હા, છોકરાઓના નાસ્તા માટે.
છોકરાઓને નાસ્તામાં ખૂબ.
હા.
હમ હમ. આપણે આ સુવાળી પૂરી બનાવી રહ્યા છીએ, જે છોકરાઓને આપણે ટિફિન બોક્સમાં પણ નાસ્તા તરીકે આપીએ છીએ અને નાના મોટાને ખૂબ જ ભાવતી સુવાળી. આપણે લોટ બંધાઈ ગયો છે અને આપણે હવે ગોયણા પાડી રહ્યા છીએ પૂરી બનાવવા માટેની. જેવી રીતે આપણે ગોયણા પાડશું એ ટાઈપની પૂરી બનશે. આપણે મેથીના લુવા પાડી રહ્યા છીએ, ગોયણા કરી લીધા છે ને પૂરી વણવાનું માસીએ ચાલુ કરી દીધું છે. શિયાળામાં મેથી ખૂબ જ સારી આવવાથી નાસ્તામાં બધાયને માટે ખૂબ સારી સ્વાદિષ્ટ એવી મેથીની પૂરી, મેથીની સુવાળી પૂરી. જો તમને મારા આ વિડીયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મારી મેથીની સુવાળી પૂરી. જય શ્રી કૃષ્ણ.